જુનાગઢ સહકારી બેંક ને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કિરીટ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી આ મોટો ખુલાસો કર્યો છે આજે કિરીટ પટેલે તમામ આરોપોનો જવાબ આપ્યો છે

ખેડૂતો દ્વારા આ બેંકમાં આપેલા ધિરાણ મુદ્દે વિરોધ કરવામાં આવતો હતો તેને લઈ કિરીટ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી આ મોટો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે જુનાગઢ સહકારી બેંક જુનાગઢ અને પોરબંદરમાં ફેલાયેલી છે અને આ બેંક દ્વારા ઓગણચાળીસ કરોડનો નફો કર્યો છે તેવું પણ કિરીટ પટેલ દ્વારા આજે ખુલાસો કરતા કહેવામાં આવ્યું છે જુનાગઢ સહકારી બેંકની કુલ ડિપોઝિટ એ તેરસો કરોડ રૂપિયા છે તેવું પણ કિરીટ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે સાથે જ એ બેંકની કુલ ધિરાણની રકમ અગિયારસો અઠ્ઠાવન કરોડ રૂપિયા છે તેવું પણ કિરીટ પટેલ દ્વારા આજે ખુલાસો કરતા કહેવામાં આવ્યું છે એટલે જુનાગઢ સહકારી બેંક અડસાઠ વર્ષથી ખેડૂતોની સેવામાં છે વિસાવદરની ચૂંટણી તાણે ધિરાણ મામલે કિરીટ પટેલે જે મોટું નિવેદન આપ્યું હતું અને ખેડૂતોને ત્રણ લાખની જે ધિરાણની મર્યાદા હતી તેને વધારી અને પાંચ લાખ રૂપિયા કરવાની જે જાહેરાત કરી હતી તેને લઈને છેલ્લા કેટલાક દિવસોથી આ સોશિયલ મીડિયામાં એ ચર્ચાઓ થઈ રહી છે અને ચર્ચાઓ વચ્ચે આજે કિરીટ પટેલે તમામ આરોપોનો જવાબ આપ્યો છે અને બેંક દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને સરખી રીતે સમજી અને પછી ખેડૂતો સુધી વાત પહોંચે અને ખેડૂતોને જે ભરમાવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતો દ્વારા જે આપવામાં આવી અને તાત્કાલિક વ્યાજ ભરવાની વાત કરવામાં આવી રહી છે આ વાતને કિરીટ પટેલે તદ્દન ખોટી અને પાયા વિહોણી ગણાવી છે જ્યારે આ બેંક દ્વારા એ ત્રણ લાખના ધિરાણ ઉપર વધારાની બે લાખની જાહેરાત કરવામાં આવી હતી અને અત્યારે જે ચર્ચા થઈ રહી છે કે જે ત્રણ લાખ ઉપર ખેડૂતોએ ધિરાણ લીધેલું છે તેના દ્વારા જુનાગઢ સહકારી બેંક એ તાત્કાલિક વ્યાજ સાથે પૈસા ભરવાની માંગ કરી રહી છે એટલે કે ત્રણ લાખ ઉપર જે જે ખેડૂતોએ ધિરાણ લીધું છે એને લાખ રૂપિયા જે ઉપરના છે તેનું બાર ટકા જેટલું વ્યાજ તાત્કાલિક ભરવું પડશે આવી ક્યાંક ને સોશિયલ મીડિયામાં ચર્ચાઓ થઈ રહી હતી તેની વચ્ચે આજે કિરીટ પટેલે આ મામલે સમગ્ર વાતનો ખુલાસો કર્યો છે અને સૌથી મોટી ખેડૂતોના હિતમાં જાહેરાત પણ કરી છે અને કિરીટ પટેલે આ તમામ આરોપો ફગાવતા અત્યારે મોટો જે ખુલાસો કર્યો છે આવો તે પણ સાંભળીએ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકની માંગુ છું જૂનાગઢ જિલ્લા સહકારી બેંક એ જુનાગઢ ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવતી બેંક છે બેંકે આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડનો નફો કરેલ છે બેંકની કુલ ડિપોઝિટ તેરસો કરોડ રૂપિયા છે બેંકનું ધિરાણ અગિયારસો અઠ્ઠાવન કરોડ રૂપિયા છે અને જૂનાગઢ જિલ્લા સહકારી બેંક સડસઠ વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર રહેલી બેંક છે આ બેંકે છેલ્લા પાંચ વર્ષમાં સતત અને સતત નફો કરતી આવતી બેંક છે કેન્દ્ર સરકારના ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં થયેલ જાહેરાત મુજબ ખેડૂતોને કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરવાની થયેલ જાહેરાત અનુસંધાને જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડના બોર્ડ ઓફ ડિરેક્ટરની એકવીસ ત્રણ બે હજાર પચીસ એટલે કે એકવીસ માર્ચે મળેલ બેઠકમાં ઓગણીસ સભ્યોના ડિરેક્ટરો હાજર રહેલ અને ચર્ચા વિચારણાના અંતે સર્વાનુમતે આપણા વિસ્તારના બેંક સાથે મંડળી મારફત જોડાયેલ તેમજ સીધું ધિરાણ મેળવતા ખેડૂતોને આ બજેટમાં થયેલ જાહેરાત મુજબનો લાભ મળી રહે તે માટે રૂપિયા પાંચ લાખ નું ધિરાણ ખેડૂતોના હિતને ધ્યાને લઈ આપવાનું નક્કી કરેલ મિત્રો આ જાહેરાત એકવીસ માર્ચ બે હજાર પચીસે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ જે હાજર હતા તેમના સર્વાનું મતે નિર્ણય કરેલ છે આવો જ નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંક તેમજ અન્ય નેશનલાઇઝ બેંક તેમજ અન્ય જિલ્લાની સહકારી બેંકો પણ ખેડૂતોને મહત્તમ લાભ મળી રહે તે માટે અન્ય બેંકો કે જે ગુજરાતમાં અન્ય કોઓપરેટિવ બેંકો છે તેમને પણ આ જ રીતે જાહેરાત અને પરિપત્રક કરેલ હતો ત્યારે મિત્રો આ જ્યારે જાહેરાત થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નથી વિસાવદર વિધાનસભામાં કોઈ પેટા ચૂંટણીનું આયોજન નહોતું પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતમાં ધ્યાને લઈ અને અમારા બોર્ડે આ નિર્ણય લીધેલ છે પરંતુ નાબાર્ડના એક ઓગસ્ટ એક સાત બે હજાર પચીસના પરિપત્રથી થયેલ જાહેરાત મુજબ વ્યાજ સહાય માત્ર

ધિરાણ ઉપડના સમયથી 31/8/2025 સુધીનો જે વ્યાજનો ખર્ચ થાય તે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક આ પોતાના ખર્ચે વ્યાજની સહાય ખેડૂતોને ચૂકવી આપશે આવો ઐતિહાસિક નિર્ણય જૂનાગઢ જિલ્લા સહકારી બેંકે જ માત્ર અને માત્ર લીધેલ છે જે ખેડૂતોના હિતમાં અત્યાર સુધીમાં ન લેવાયેલ નિર્ણય છે આ દરમિયાન ખેડૂતોએ

ખોડી ખોટી રીતે અમારી બેંક સાથે જોડાયેલ ખેડૂત ભાઈઓને ગેરમાર્ગે દોરવામાં આવેલ છે કે તાત્કાલિક રૂપિયા બે લાખનું ધિરાણ ભરપાઈ કરવાની સૂચના બેંક દ્વારા આપવામાં આવેલ છે આ વાત સદંતર ખોટી અને તદ્દન પાયાવિહોણી છે અત્યારે પણ કોઈ પણ ખેડૂત ખાતેદાર જૂનાગઢ જિલ્લા સહકારી બેંકમાંથી ધિરાણ મેળવવા માંગતા હોય તો તેમને બેંકના ધારાધોરણો મુજબ બેંકમાંથી ધિરાણ મેળવી શકે છે મિત્રો મને કહેતા દુઃખ થાય છે કે આ બેંકમાં અમુક લોકો ખોટી રીતે રાજનીતિ લાવી અને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે ગુજરાત સમગ્ર ભારતમાં ઘણી બેંકોએ ત્રણ લાખથી વધારે પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ આપ્યું પણ છે અમારી બેંકે પણ આપ્યું છે અમે તો ખેડૂતોના હિતમાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે ખેડૂત ભાઈએ ત્રણ લાખથી વધારે અને પાંચ લાખ સુધીનું ધિરાણ લીધું હોય તો તેનું એકત્રીસ ઓગસ્ટ સુધીનું વ્યાજ પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંક આપશે અને ત્યારબાદ કોઈને પૈસાની જરૂરિયાત હોય તો તે ધિરાણ પોતાનું ચાલુ જ રાખી શકશે તે એનિમલ હસબન્ડરી સ્કીમ હોય કે અન્ય કોઈ સ્કીમમાં આ ધિરાણ પણ લઈ શકે છે અને જ્યારે નાબાર્ડ દ્વારા પરિપત્ર આપવામાં આવ્યો છે એક સાત બે હજાર પચીસનો કે ત્રણ લાખ રૂપિયા સુધીનું જ ઇન્ટરેસ્ટ સવ્યસન મળશે એટલા માટે એ પરિપત્રનું પાલન કરવું પણ અમારી ફરજ બને છે ગુજરાતની ઘણી કોપરેટિવ બેંક હોય કે ઘણી નેશનલાઇઝ બેંક હોય એમને ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ આપી ચૂક્યા છે અને ઘણા ખેડૂતભાઈઓએ એ લીધેલું પણ છે પરંતુ અમે ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ જે ખેડૂતભાઈઓએ લીધું હોય

બેંક સાથે જોડાયેલ ખેડૂતોના હિતમાં વપરાય બે હજાર બાવીસ માં બત્રીસ કરોડ બે હજાર ત્રેવીસ માં તેતાલીસ કરોડ બે હાજર ચોવીસ માં પાંત્રીસ કરોડ એમ ચાલુ વર્ષે ઓગણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ નફો કરેલ છે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય કોઈ પણ સહકારી સંસ્થા હોય તેને રાજકીય અખાડો ન બનાવતા દરેક લોકોએ સાચી વાત છે એ ખેડૂત ભાઈઓને કેવી પડે અને એના માટે હું આજે આપ સૌને આ વાત કરવા માટે આજે આપ સૌને જણાવી રહ્યો છું ઘણી એ ફરીથી કહું છું કે નેશનલાઇઝ બેંક હોય કે કોપરેટિવ બેંક હોય એમને પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ કરેલ જ છે અને 3 લાખ રૂપિયા સુધીનો ઇન્ટરેસ્ટ સબવેશન મળવાપાત્ર છે અમારી બેંકે નિર્ણય કરેલ છે કે 3 લાખ ની જગ્યાએ 5 લાખ રૂપિયા સુધીનું જે ખેડૂત ભાઈઓએ ધિરાણ લીધું છે એ ધિરાણ ઉપર અમે સમય આપેલ છે કે 31 ઓગસ્ટ સુધી એનું વ્યાજ છે ઉપરના 2 લાખ નું એ જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ભોગવશે કોઈએ ભરવા માટેનું કોઈએ સૂચના આપેલ નથી જે ખેડૂત ભાઈઓએ ભરવું હોય ધિરાણ એ પોતે સ્વેચ્છાએ ભરી શકે છે નહીતર એમને જરૂર હોય ધિરાણની તો એ ચાલુ રાખી અને એના એકત્રીસ ઓગસ્ટ પછી ઉપરના બે લાખ નું વ્યાજ છે એ નીતિ નિયમ મુજબ બેંકના નીતિ નિયમ મુજબ કે જે નિયમ ગુજરાતની તમામ કોપરેટિવ બેંક લાગુ પડે છે એ નિયમ મુજબ ભરપાઈ કરવા માટેની અમે સૂચના અને સંદેશો આપેલ છે હું જુનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલ તમામ મંડળીના પ્રમુખ મંત્રી શ્રી મંત્રીશ્રી શ્રીઓને અસ્વસ્થ કરવા માંગુ છું કે આ વાતને સમજાવી અને કોઈ ગેરમાર્ગે દોરાઈ નહીં એ માટેની સ્પષ્ટતા કરવા માટે હું આપ સૌને આ સંદેશો આપું છું આપણે સૌ ખેડૂત પુત્રો છીએ ખેડૂત સાથે જોડાયેલા લોકો છીએ આપણું દરેકનું હિત છે એ ખેડૂતનું ભલું થાય એના માટેનો એક એક નિર્ણય કરવા માટે જુનાગઢ જિલ્લા સહકારી બેંક અને એના બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ તત્પર છે આ વાત જણાવવા માટે આજે હું જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગેની સ્પષ્ટતા કરવા માટે આજે મેં આ સંદેશો આપ સૌ સુધી પહોંચે એ માટેના મેં પ્રયત્નો કર્યા છે ચાલો આપણે સૌ આગળ વધી આપણી ખેડૂતોની સંસ્થા આપણી બેંક આપણી સુરક્ષાની બેંક એના માટે સૌ તત્પર રહીએ એ જ આશા અને અપીલ સાથે હું મારી વાતને વિરામ આપું છું જય જવાન જય કિસાન જય સહકાર